નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છીએ જે કંપનીએ શેર વિભાજનની જાહેરાત કરી છે. એટલે કે એક શેરને 10 ટુકડામાં આ કંપની વેચવાની છે. તો જો તમારા જોડે એક શેર હોય કંપનીનો તો તમને 10 શેર શેર વિભાજન પછી મળશે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે વાત કરીએ અને આની રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે કંપની એના વિશે પણ આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. તો મિત્રો, આપણે વાત કરીએ આદિત્ય વિઝનના શેર ગઈકાલે એટલે કે મંગળવારના રોજ કારોબાર દરમિયાન ફોકસમાં હતા. ગઈકાલે શેર 9% સુધી વધી ગયા હતા અને શેર 4,549 રૂપિયા 90 પૈસાની ઇન્ટ્રાડે હાઈ ઉપર પહોંચી ગયા હતા. બુધવારના રોજ પણ શેરમાં 2%થી વધારેની તેજી જોવા મળી રહી છે. શેરોમાં આ તેજી પાછળ એક જાહેરાત છે. વાસ્તવમાં કંપનીએ 10:1ના રેશિયોમાં સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી છે અને આની રેકોર્ડ ડેટ 27 ઓગસ્ટ તરીકે નક્કી કરવામાં આવી છે. એનો અર્થ એ કે 10 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા પ્રત્યેક શેર માટે પાત્ર શેરધારકો પાસે વિભાજન બાદ 1 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા 10 શેર હશે. એટલે કે 10 રૂપિયાની ફેસ વેલ્યુને ઘટાડીને 1 રૂપિયો કરવાની છે કંપની. એટલે કે એક શેર હશે એને 10 શેર મળશે અને રેકોર્ડ ડેટાની 27 ઓગસ્ટ 2024 નક્કી કરવામાં આવી છે. વધારે માહિતી જોઈએ આપણે કંપની વિશે. જાણકારી અનુસાર કંપનીએ જુલાઈ મહિનામાં સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે કંપનીના શેરની લિક્વિડિટી વધારવા અને રિટેલ તેમજ નાના રોકાણકારોની ભાગીદારી માટે શેરને વધારે સસ્તો બનાવવા માટે સ્પ્લિટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે જુલાઈ મહિનામાં જ કંપનીએ શેર વિભાજનની જાહેરાત કરી દીધી હતી. પછી વાત કરીએ કે stock split ત્યારે થાય છે જ્યારે કોઈ કંપનીની પ્રત્યેક શેરની કિંમત ઘટાડી શેરોની સંખ્યા વધારે છે. આ સામાન્ય રીતે શેરોના સસ્તા ભાવ બનાવવાની વ્યાપક ગતિવિધિ વધારવા માટે કરવામાં આવે છે. એટલે કે શેર વિભાજન થાય ત્યારે શેરનો ભાવ ઘટી જતો હોય છે, જેથી કરીને શેરોની સંખ્યા અને શેરોમાં નાના રોકાણકાર પણ ભાગ લઈ શકે છે. પણ તમે જો એક શેરમાં રોકાણ કર્યું હોય તો તમારું રોકાણ તો એટલું જ રહેવાનું છે, પણ તમારા શેર વધી જશે. એટલે કે શેરોનો ભાવ ઘટી જતો હોય છે અને શેર વધી જતા હોય છે. કંપનીના શેરના પ્રદર્શન વિશે વાત કરીએ આપણે તો ગયા એક વર્ષમાં આદિત્ય વિઝનના શેરોમાં 90%નો વધારો થયો છે, જ્યારે ચાલુ નાણાકીય વર્ષમાં હજુ સુધીમાં આમાં 27.6%નો વધારો થયો છે. કંપનીના શેર ગયા 6 મહિનામાં 10% સુધી વધી ગયા છે. ગયા 5 વર્ષમાં 20,000% સુધીનો વધારો થયો છે શેરમાં. આ દરમિયાન તેની કિંમત 20 રૂપિયાથી વધીને વર્તમાન પ્રાઇસ સુધી પહોંચી ગઈ છે. એટલે કે 5 વર્ષમાં 1 લાખના રોકાણને વધારીને 2 કરોડ રૂપિયા કરી દીધું છે. એટલે કે 5 વર્ષમાં કંપનીના શેરોએ મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી આદિત્ય વિઝન કંપનીના શેર વિશે, જેમાં કંપનીએ શેર વિભાજનની જાહેરાત કરી છે. એક શેરને 10 શેરમાં વેચવાની છે કંપની અને આની રેકોર્ડ ડેટ 27 ઓગસ્ટ 2024 ની નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.